બોલો ગણપતિ બાપાની જય, સરસ્વતી માતાની જય. કે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. હે એની અમને લાગી માયા રે કાનાને જોયા, એની અમને લાગી માયા રે કાનાને જોયા. અરે પીળા રે પીતાંબર પેરા અમારા મનડાને હેરા, પીળા રે પીતાંબર પેરા અમારા મનડાને હેરા. હે અમારા રે કાળજા કોયરા રે કાનાને જોયા, અમારા રે કાળજા કોયરા રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. અરે ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી, ચાલ છે ચટકારી તારી એના ઉપર જાવું વારી. અરે ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા, ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. અરે તારો ચૂડલો લવ પહેરી ભલે થાતું જગવેરી, અરે તારો ચૂડલો લવ પહેરી ભલે થાતું જગવેરી. અરે જસોદાના લાલ લેરી રે કાનાને જોયા, જસોદાના લાલ લેરી રે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. અરે તારો ચૂડલો લવ પહેરી ભલે થાતું જગવેરી, તારો ચૂડલો લવ પહેરી ભલે થાતું જગવેરી. અરે જસોદાના લાલ લેરી રે કાનાને જોયા, જસોદાના લાલ લેરી રે કાનાને જોયા. હે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સરસ્વતી માતાની જય, મહાદેવ.